પ્રકરણ ત્રણની વાત કરીશું તો કે ભારતનો સાંસ્કૃતિક વારસો, એમાં પણ શિલ્પ અને સ્થાપત્યની વાત કરવાની છે. શિલ્પકલા અને સ્થાપત્ય કલાની વાત કરીશું. તો કે ભારત દેશની વાત જોવા જોઈએ તો કે ભારત ખેતી પ્રધાન દેશ છે, એની સાથે ભારત આધ્યાત્મિક દેશ પણ ખરો છે. એટલે એની દરેક કલા અને દરેક વસ્તુમાં આધ્યાત્મિકતા રહેલી છે. ધર્મની કોઈક ને કોઈક બાબત એમાં સંકળાયેલી હોય છે. એટલે આપણે જોઈશું શિલ્પકલા અને સ્થાપત્ય કલા. તો કે સંસ્કૃત ભાષામાં સ્થાપત્ય માટે વાસ્તુશાસ્ત્ર આવે છે, એટલે કે વાસ્તુ શબ્દ આવે અને વાસ્તુ એટલે એના પરથી આપણો શબ્દ આવે છે વાસ્તુશાસ્ત્ર. વાસ્તુશાસ્ત્ર એટલે ખ્યાલ આવી જાય આપણે કે કોઈ ચોક્કસ મકાન, એની બધી રચના, મંદિર, એની બધી રચના માટેનું એક આ શાસ્ત્ર છે કે કઈ દિશામાં એનું પ્રવેશ દ્વાર હોવું જોઈએ, ક્યાં આગળ રસોડું હોવું જોઈએ, ક્યાં આગળ પૂજાનો વિભાગ હોવો જોઈએ, એ બધી પરિસ્થિતિનું નિર્માણ આપણે વાસ્તુશાસ્ત્રમાં જોઈ શકીએ છીએ. વાસ્તુશાસ્ત્રની એટલે કે આપણા મોટા ભાગેના સ્થાપત્યો પણ વાસ્તુશાસ્ત્ર પર આધારિત જ બનેલા છે. તો પહેલાં થાય સ્થાપત્ય એટલે શું? તો કે સ્થાપત્ય એટલે કે ભવનો અને ઇમારતો બાંધવાની કળા, એને સ્થાપત્ય કહેવાય. સ્થાપત્યમાં પૂર્વ આયોજન પ્રમાણે માટી, ઈંટો, રેતી, સિમેન્ટ એ બધું ભેગું કરીને ચોક્કસ આયોજનપૂર્વક ઇમારતો અને ભવનો બાંધવામાં આવતા હતા, જેને આપણે સ્થાપત્ય કલા કહીશું. શિલ્પની વાત કરીએ તો કે શિલ્પકલા એટલે શું? તો કે જેના ઉપકરણ છે હથોડી અને છીણી, એના મદદથી પથ્થરમાં શિલ્પી પોતાના મનમાં જે કંઈ ભાવ આવે તેને કોતરે, એને કંડારે, એ કલાને આપણે શિલ્પકલા કહીશું. શિલ્પકલામાં પણ આપણા દેશનો ઘણો બધો સારો વિકાસ થયેલો છે. વાત કરીએ છીએ શિલ્પકલા અને સ્થાપત્ય કલાની, તો સૌથી પહેલા આપણે ભારત દેશના પ્રાચીન નગરની વાત કરીશું. પ્રાચીન ભારતના નગરની વાત, તો કે એમાં પ્રાચીન ભારતના નગરના આયોજનની વાત કરીએ તો કે ભારત દેશ અને એમાં પાછું gujarat અને કચ્છના ભચાઉ તાલુકાના ખદીરબેટ પાસે આવેલું ધોળાવીરા, જેને આપણું એક આદર્શ નગર મનાય છે, જે આપણું વર્ષો જૂનું એક સારામાં સારું નગર આપણને ખોદકામ કરતા મળી આવેલું છે. એ નગરની વાત કરીએ તો એ નગરને મુખ્યત્વે ત્રણ ભાગમાં વહેંચી દેવામાં આવેલું. પહેલો ભાગ તો કે શાસક અધિકારીઓનો, જેને ગઢ કહેવાય, દરબાર ગઢ. બીજા વિભાગમાં વાત કરીએ તો કે બીજા અધિકારીઓ, જે મધ્યમ કક્ષાના અધિકારીઓ કહેવાય, એ બીજા વિભાગમાં આવે. અને ત્રીજા તો કે સામાન્ય નગરજનો હોય એ વિભાગ, તો કે એનું નગર એ નીચલું નગર. આમ કુલ ત્રણ વિભાગમાં નગરને વહેંચવામાં આવેલું. હવે સૌથી પહેલાં જ આપણે વાત કરીએ છીએ દરબાર ગઢની, કે જ્યાં આગળ રાજા અને મુખ્ય રાજ્યના અધિકારીઓ રહેતા, એને દરબારગઢ કહેવાય છે. મોટાભાગે એ દરબારગઢની ચારે તરફ દિવાલો બાંધેલી અને એને મુખ્ય ચાર દરવાજા હતા. એના પછીનું જે નગર છે, જે મધ્ય કક્ષાના કહી શકાય એવા અધિકારીઓ, વેપારી વર્ગ ત્યાં રહેતો હતો. ત્યાં આગળ ધાતુ ગળવાની ભઠ્ઠીઓ પણ મળેલી છે, મણકાની ફેક્ટરીઓ પણ મળેલી છે, મણકાના ઘરેણાઓ પણ મળેલા છે, ધાતુના કેટલાક સાધનો પણ મળેલા છે. એટલે ત્યાં ઉદ્યોગ ધંધો ચાલતો હશે એમ કહી શકાય. અને છેક નીચલું નગર એ સામાન્ય લોકો નગર કહી શકાય છે. આ રીતે આખું જ આ નગરનું આયોજન કરવામાં આવ્યું હતું. એ પછી આપણા સૌથી મહત્વના નગરની વાત કરીએ તો કે મોહેન્જો-દડો. મોહેન્જો-દડો નગર ભારતીય સંસ્કૃતિનું સારામાં સારું નગર આપણે એને કહીએ છીએ. તો કે આ નગરની વાત કરીએ કે મોહેન્જો-દડો નગર, એ નગર વર્ષો પૂર્વે હતું. આપણે અત્યારની વાત નથી કરી રહ્યા, એ વર્ષો પૂર્વેનું બનેલું નગર છે. ત્યાંના લોકો પણ ઘણા વિકસિત મનાય છે, ઘણું બધું જ્ઞાન ધરાવતા હતા. એ લોકોએ પૂર અને ભેજથી બચવા માટે મકાનોને ઓટલાઓની ઉપર બાંધેલા. અત્યારે આટલું બધું વિજ્ઞાન વિકસી શક્યું તો એ આપણે મકાનોની બાંધકામમાં ભોયરા બનાવ્યા છે, પણ મકાનને પૂરથી બચવાના ચોક્કસ ઉપાય હજુ પણ કરી શક્યા નથી. જ્યારે એ જમાનામાં પૂર અને ભેજથી બચવા માટે મકાનોને ઓટલાઓની ઉપર બાંધવામાં આવતા. શ્રીમંત લોકો હોય એના મકાનો બે માળના અને પાંચથી સાત ઓરડાવાળા. નીચલા વર્ગના હોય એ લોકોના મકાન એક જ માળના અને બેથી ત્રણ રૂમવાળા બનેલા હતા. આ ત્યાંના મકાનોની એક ચોક્કસ વિશેષતા હતી. રસ્તાઓની વાત કરીએ આપણે તો કે રસ્તાઓ નવ પોઈન્ટ પંચોતેર મીટર જેટલા પહોળા હતા. આટલા પહોળા રસ્તાઓ. અને રસ્તાઓની વિશેષતા એવી હતી કે આ વાંકા ચૂકા નતા, આ બધા રસ્તા કાટખૂણે મળતા, સીધા જ રસ્તાઓ જે એકબીજાને કાટખૂણે મળતા હતા, જેથી એમાં સમયનો બચાવ થાય.
અને બિલકુલ સરળતાથી આપણને આ વ્યવહારનો ખ્યાલ આવે, ચોક્કસ જગ્યાનો ખ્યાલ આવે એવા રસ્તાઓ હતા. અને રસ્તાઓ પર ખાસ પ્રકારે કેટલાક ખાડાઓ મળી આવેલા છે કિનારાના ભાગોમાં રસ્તાની બંને તરફ. એવું માની રહ્યા છે કે રાત્રિ પ્રકાશ માટે કદાચ ત્યાં આગળ થાંભલા રાખેલા હશે, એ થાંભલાઓ એ ખાડાઓમાં મૂકેલા હશે એવું માનવામાં આવે છે. રસ્તાઓ પછી વાત જોઈએ ગટર યોજનાની, તો કે મોહેંજો-દડોની ગટર યોજના ખૂબ જ વખાણવા યોગ્ય છે. સૌથી સારામાં સારી ગટર યોજના. મકાનોનું પાણી ગટરમાં, નાની ગટરોમાં મકાનના નીચેના ભાગમાંથી જ વહી જતું અને બધું પાણી પાછું મોટી ગટરમાં ભેગું થતું અને મોટી ગટર દ્વારા એ નગરની બહાર વહી જતું. અને આ ગટરોને સાફ કરવા માટે વચ્ચે વચ્ચે ખાસ ગટરોને સાફ કરવા માટેની જગ્યાઓ રાખેલી, જેના પર લોકો ઢાંકણ પર રાખેલા. એટલે આ રીતે ગટરોને સાફ કરવાની પણ યોજના હતી. પાણી નાની ગટરમાં ભરાઈ જાય તો આપોઆપ એ મોટી ગટરમાં જતું રહેતું અને મોટી ગટર વાતે એ નગરની બહાર જતી રહેતું. આવી સારામાં સારી આ લોકોની ગટર યોજનાઓ પણ હતી. અત્યારે ભૂમધ્ય સમુદ્રના કેટ ટાપુ સિવાય ક્યાં પણ આવી નગર યોજના આપણને જોવા મળતી નથી. મકાનોની વિશેષતા કરીએ તો કે મકાનોની એક એવી પણ પરિસ્થિતિ હતી કે એ લોકોના મકાનોના રસ્તાઓ ગલીમાં પડતા, એટલે મકાન ખરા રસ્તાઓથી એકદમ નજીક, પણ મકાનમાં જવા માટેનો રસ્તો ગલીમાં પડતો. આવી એક ચોક્કસ વિશેષતાઓ પણ હતી. આ વાત કરીએ આપણે ગટર યોજનાની. ગટર યોજના પછી આપણે વાત જોઈશું જાહેર સ્નાનાગરની. સ્નાનાગર એટલે કે જ્યાં આગળ સ્નાન, કોઈ ચોક્કસ ધાર્મિક પ્રસંગો હોય ત્યારે ઘણા બધા નગરજનો ભેગા થઈને ત્યાં આગળ સ્નાન કરવા માટે જતા. એવું એક ચોક્કસ ત્યાંથી એક આવું સ્થળ મળી આવેલું છે. એવું કહેવાય છે કે તેની લંબાઈ ચોપન પોઈન્ટ એંસી મીટર જેટલી હતી. જાહેર કુંડની વાત કરું છું. બત્રીસ પોઈન્ટ નેવું મીટર જેટલી એની પહોળાઈ હતી. ઘણા બધા લોકો એક સમટા તેમાં નહીં શકતા હતા. એને એની અંદર પણ પાછા સ્નાનના અલગ અલગ કુંડ બનાવેલા, જેની લંબાઈ બાર પોઈન્ટ સાત મીટર જેવી છે, પહોળાઈ સાત મીટર જેટલી હતી, ઊંડાઈ પણ બહુ ખાસ નહીં, બે પોઈન્ટ બેતાલીસ મીટરની આસપાસ હશે એવી એની ઊંડાઈ પણ હતી. એવા સ્નાન કુંડોમાં લોકો ત્યાં સ્નાન કરતા અને સ્નાન કર્યા પછી કપડાં બદલવા માટે પણ એની ચારે તરફ નાની નાની ઓરડીઓ બનાવેલી હતી કે જ્યાં એ નગરજનો કપડાં પણ બદલી શકતા હતા. આવી સારામાં સારી વ્યવસ્થા કરેલી એ આપણને એક સારામાં સારું માન ઉપજાવે તેવી છે. બીજું કે ત્યાંથી થોડાક મોટા મકાનો પણ મળી આવેલા છે, જેને આપણે જાહેર મકાનો કહીશું. બે મોટા મકાન મળેલા છે, જેમાં માનવામાં આવે છે કે ત્યાં સભાખંડ હશે કે જ્યાં આગળ સભા ભરાતી હશે, અથવા તો કોઈ મનોરંજન પણ ખંડ હશે કે જ્યાં મનોરંજનના કોઈ કાર્યક્રમો થતા હશે એવું મનાય છે, કે વહીવટી લોકો પણ ત્યાં ભેગા થઈને વહીવટ કરતા હશે, અથવા તો રાજ્યનો કોઈક કોઠાર પણ હશે એવું માનવામાં આવી રહ્યું છે. એવા જાહેર મકાનો પણ મોટા મોટા આપણને મોહેંજો સંસ્કૃતિમાંથી મળેલા છે. અને બીજી એક સળંગ મકાનોના વીસ મકાનોની એક સામટી જ એક લાઈન મળી છે. એવું મનાય છે કે કદાચ ત્યાં સૈનિકોની બેરક હશે કે સૈનિકો રહેવા માટેની ત્યાં આગળ વ્યવસ્થા કરેલી હશે. આ રીતે આ જાહેર મકાનો અને આ બધી પરિસ્થિતિ સૂચવે છે કે મોહેંજો-દડોની સંસ્કૃતિ ઘણી સારી, રમણીય અને સુંદર હતી. પછી વાત જોઈશું આપણે મૌર્યકાળની કળાની. મૌર્યકાળની વાત જોઈએ તો ખાસ કે એમાં કે બહુ બધા કે સ્થાપત્ય કે ખાસ બંધેલું હતું નહીં, નાનકડા થોડાક ચબૂતરાઓ બાંધેલા, એ સિવાય બીજું કોઈ સ્થાપત્ય આપણને કંઈક એક મળી આવેલું નથી. હા, પણ બૌદ્ધ ધર્મના સ્તૂપો બનાવેલા, વિહારો બનેલા એ સમયમાં આપણને બનેલા. તો સૌથી પહેલાં જોઈશું આપણે સ્તૂપો શું છે. સ્તૂપો એટલે શું? તો કે ભગવાન બુદ્ધના શરીરના વિવિધ અવશેષો, ભગવાન બુદ્ધના શરીરના વિવિધ અવશેષો જેવા કે વાળ, દાંત, અસ્થિ અને રાખ, એ બધાને દાબડામાં ભરીને તેના પર ઈંટ અને માટીથી ચણતર કરીને અંડાકાર ઇમારત બનાવવામાં આવતી. એને આપણે શું કહીશું? સ્તૂપ કહીશું. હવે એવા સ્તૂપો એ જમાનામાં ઘણા બધા બનેલા, પણ ખાસ તો આપણને દસેક જેટલા મળ્યા છે. દસ જેટલા સ્તૂપ મૌર્યકાળમાં બન્યા હશે એવું માની શકીએ છીએ આપણે, કારણ કે એટલા આપણને મળ્યા છે એટલે એના કારણે. એમાં પણ પાછા ઉત્તર પ્રદેશના બસ્તી જિલ્લાના પીપરાવા ગામમાંથી અને બિહારના ચંપારણ જિલ્લાના લોરિયા ગામમાંથી ઈસવીસન ઓગણીસો ને પાંચ દરમિયાન ખોદકામ કરતા આપણને એ મળેલા છે. આ સ્તૂપો બૌદ્ધ ધર્મના ઘણા જ સારામાં સારા અંશો કહી શકાય. કલાપ્રેમી લોકો આ સ્તૂપોને જોઈને ઘણા ખુશ થઈ જાય છે. એમને આ વારસાનું ઘણું મહત્વ સમજાયું પણ છે. આપણને પણ એના માટે ગર્વ લેવા જેવી વાત છે કે ભગવાન બુદ્ધના અસ્થિ અને અસ્થિમાંથી બનાવેલા સ્તૂપો આપણા ભારત દેશમાં છે. તો gujarat પણ એમાં પાછળ નથી કે ગુજરાતની અંદર પણ દેવની મોરી, બોરિયાનો સ્તૂપ છે, ઈટવાના સ્તૂપ છે, એવા ત્રણ સ્તૂપો આપણા ગુજરાતમાં પણ આવેલા છે. એટલે આ આપણે વાત કરી સ્તૂપો તો કે ભગવાન બુદ્ધના અસ્થિઓ, વાળ છે, દાંત છે, રાખ છે, એમાંથી એને એક ડબ્બામાં મૂકીને એના પર ઈંડા આકારની એક ઇમારત ચણવામાં આવે છે અને આપણે સ્તૂપ કહીશું. સ્તૂપો તો કે મૌર્યકાળમાં દસેક જેટલા બન્યા હશે એવી માન્યતા છે. ગુજરાતમાં પણ એના સ્તૂપો આપણને જોવા મળે છે. સ્તૂપોની અંદર આપણે જોઈશું તો કે સાંચીનો સ્તૂપ. સાંચીનો સ્તૂપ સૌથી સારો ગણાય છે, પરંતુ આ અસલ સ્તૂપ અત્યારે કદમાં અડધો થઈ ગયેલો છે, અડધા જેટલો છે, નાનો કહી શકાય એમ. એ સિવાય પણ ઘણા બધા સ્તૂપો આવેલા છે. સારનાથનો પણ સ્તૂપ, ધર્મરાજિકાનો સ્તૂપ, જયપુર પાસે લોરિયાનો સ્તૂપ, નંદનગઢનો સ્તૂપ, આ બધા પણ ઘણા જોવાલાયક સ્તૂપો છે. સાંચીનો સ્તૂપ એક અસલ સ્તૂપ છે અને ઘણો સારો છે. આપણા અભ્યાસક્રમમાં એનો ફોટોગ્રાફ્સ પણ આપણને આપેલો છે. એ જોશો તો તમને ખ્યાલ આવશે કે કલા કારીગરીની દ્રષ્ટિએ આ સ્તૂપ કેટલો સરસ અને સારો છે, જે બે નમૂનો ગણાય છે. એના માટે પણ આપણે ભારત દેશ ગર્વ લઈ શકે એટલું સારામાં સારું સ્થાપત્ય છે. પછી વાત કરીએ તો કે સ્તંભ લેખો પરની કલા. સ્તંભ લેખ, સ્તંભ એ સ્તંભ એક જ પથ્થરને, મોટો પથ્થર હોય એમાંથી તેને કોરીને કાઢવામાં આવતા, તેને ઘસીને એટલા ચકાચક બનાવી નાખ્યા હોય કે આપણે પોતે પણ વિચારણા પડી જાય કે આટલી ચમકતી ધાતુ છે કે શું, એટલો બધો ચળકાટ આપવામાં આવ્યો હોય, એવું જ લાગે ચળકતી ધાતુમાંથી જ બન્યા છે. એવી રીતે પથ્થરમાંથી કોરીને એને બનાવવામાં આવતા. આવા સ્તંભો પર ચોક્કસ લિપિમાં અલગ અલગ લખાણો પણ લખવામાં આવતા. આવા સ્તંભ આપણને અંબાલા છે, મેરઠ છે, અલ્હાબાદ છે, સારનાથ છે, ધોરિયા પાસે નંદનગઢમાં મળે છે. સાંચીમાં પણ મળેલા છે. કાશીમાં, પટનામાં અને બુદ્ધ ગયાના બોધિ વૃક્ષ પાસે પણ આવા સ્તંભો ઊભા કરવામાં આવેલા છે. અશોકે પણ ઘણા બધા સ્તંભો આવા બનાવેલા છે. બ્રાહ્મણી લિપિમાં ચૂનાના કે રેતા પથ્થરમાંથી બનાવેલ સ્તંભો ખૂબ જ ઘણા સારા મનાય છે.
અશોકના સ્તંભની વાત કરીએ તો કે તે સ્તંભ પર ટોચ પર જે આપણે આપણી રાષ્ટ્રીય મુદ્રા છે, ચાર સિંહોની આકૃતિવાળું, જે ચાર સિંહોની આકૃતિ છે એ ટોચ પર મૂકવામાં આવેલી છે અશોકના સ્તંભ પર. અને એની આજુબાજુ નીચેના ભાગમાં ચોવીસ આરાવાળું ધર્મચક્ર રાખેલું, જેને આપણે અશોક ચક્ર કહીએ છીએ, જે આપણા રાષ્ટ્રધ્વજમાં જેને આપણે સ્થાન આપ્યું છે, એ અશોક ચક્ર પણ ત્યાં આગળ ફરતું મૂકવામાં આવેલું છે, જેથી કે ધર્મનું શાસન ચાલતું રહે. આ રીતે સ્તંભો પણ ઘણા આપણા દેશમાં જોવાલાયક હતા અને બહુ ઘણી સારી રીતે એનું નિર્માણ થયેલું છે. અનુમૌર્ય યુગની કલાની વાત કરીએ તો કે એ સમય દરમિયાન ભારતમાં અલગ અલગ વિદેશી પ્રજાઓ આવી, જેવી કે ગ્રીક છે, શક છે, કુષાણ જેવી પ્રજાઓ ભારતમાં આવી વસી અને તેમને પોતાનું રાજકીય અસ્તિત્વ પણ અહીં આગળ સ્થાપ્યું. સાથે સાથે ભારત દેશની કલાનો પણ વિકાસ કર્યો અને પોતાનો પણ વિકાસ કર્યો. એ જ સમય દરમિયાન શુંગ, કર્ણો, સાતવાહન જે ભારતીય સત્તાઓ પણ અસ્તિત્વમાં આવી. આ બધાની વાત કરીએ તો એમાં એક ચોક્કસ કેટલાક સમ્રાટો હતા, જેવા કે સમ્રાટ કનિષ્ક, પુષ્પમિત્ર, શૃંગ, ગ્રીક રાજા મિલિન્ડર, જેને પોતાનું નામ બદલીને મિલિંદ રાખ્યું હતું તે, શક સત્ર રાજવી, રુદ્રાભિમાન વગેરે ભારતીય કલાનો વિકાસ કર્યો, પોતાની સંસ્કૃતિ પણ એમને વિકસાવી અને એ બધા દ્વારા ભારતના ધર્મોનો પણ એમને પ્રચાર કર્યો હતો. એ વખતે બૌદ્ધ ધર્મનો થોડોક વિકાસ અટક્યો હતો અને એની સાથે જ ભાગવત અને શૈવ ધર્મનો ઉદ્ભવ થયો હતો. તો એમને એ ધર્મનો પણ વિકાસ કર્યો, ભારતીય કલાનો પણ વિકાસ કર્યો અને સાથે સાથે વિદેશીઓ આવ્યા એટલે ભારતીય કલા પર બી એની અસર પડી અને એમાંથી નવી નવી શૈલીઓ ઉદ્ભવવા લાગી. એમાંની એક શૈલી છે ગાંધાર શૈલી. ગાંધાર શૈલીની વાત કરીશું તો કે ગાંધાર શૈલી, તો ગાંધાર શૈલી શું છે? તો કે ગાંધાર શૈલી એટલે ભારતીય કલા અને ગ્રીક એ બંને કલાનો એક આખો સમન્વય કરવામાં આવ્યો છે અને એક ખાસ પ્રકારની એક રચના બની, જેને આપણે ગાંધાર શૈલી કહીશું. ગાંધાર શૈલીની વાત કરીએ તો મોટાભાગે આ કલાને બૌદ્ધ ધર્મનો મહાયાન પંથ હતો, જેને આ પદ્ધતિને વધારે વિકસાવવામાં ફાળો આપ્યો. આ પદ્ધતિમાં એવું કહી શકાય છે કે આ પદ્ધતિમાં કંડારેલા જે શિલ્પ છે એમાં અંગ ઉપાંગોનું, એટલે કે બુદ્ધ ભગવાનના અંગ ઉપાંગોનું વાસ્તવિક આલેખન એમાં કરવામાં આવેલું છે. આ પદ્ધતિને ખાસ મહત્વ આપ્યું કુષાણ રાજાઓએ. એ સમયમાં ગાંધાર શૈલી ઘણી બધી વિકસી, ઘણી બધી વિકાસમાં આવી, ઉત્તરોત્તરનો વિકાસ થતો પણ રહ્યો અને એ શૈલીમાં ઘણા બધા સ્થાપત્યો પણ બન્યા. ગાંધાર શૈલીની વાત કરીશું તો કેમાં બનેલા સ્થાપત્યની અંદર તક્ષશિલા, કે જ્યાં ધર્મરાજિકાનો સ્તૂપ આવેલો છે, એ જમાનામાં બનેલો. રાવલપિંડી પાસે આવેલો માનકી માલિકાનો સ્તૂપ એ પણ ત્યાં જ બન્યો હતો. આ જે બંને સ્તૂપો છે એ બંને ગાંધાર શૈલીમાં બન્યા હોવાનું મનાય છે અને મોટાભાગે આ સ્તૂપોની રચના નળાકાર સ્વરૂપમાં આપણને જોવા મળતી. નળાકાર આકાર હોય છે એ સ્વરૂપમાં આપણે આ ગાંધાર શૈલીની રચનાઓ જોવા મળેલી. તો કયા રાજાના સમયમાં વિકસેલી? કુષાણ રાજાના સમયમાં ખાસ વિકસેલી. અને ગાંધાર શૈલી એટલે શું? તો કે ગ્રીક અને ભારતીય કલાનો સમન્વય સમન્વય કોણે ઉજાગર કરી? તો કે બૌદ્ધ ધર્મના મહાયાન પંથે એને ઉજાગર કરી હતી. ગાંધાર શૈલી પછી આપણે બીજી શૈલી જોઈશું, મથુરા શૈલી. મથુરા શૈલીની વાત કરીએ તો કે મોટાભાગે એનું કેન્દ્ર મથુરા જ હતું, એટલે એના નામ પરથી આપણા શૈલીને મથુરા શૈલી તરીકે ઓળખીએ છીએ. ઇતિહાસકારો પણ રીતે એને ઓળખે છે. એ વખતે બુદ્ધ ભગવાનનું અસ્તિત્વ અને બુદ્ધ ધર્મનો વિકાસ ઘણો બધો થયેલો, એટલે બુદ્ધ ધર્મના બુદ્ધ અને બૌદ્ધિક જે તત્વો છે એના પર આધારિત મૂર્તિઓ આ મથુરા શૈલીમાં બનાવવામાં આવેલી. આ મૂર્તિઓ મથુરા શૈલીમાં બની પણ ખરી અને ત્યાં જ એને સુરક્ષિત રાખવામાં આવી હતી અને એ પછી આ મૂર્તિઓ શિલ્પીઓ માટે એક માર્ગદર્શક બની રહી અને જેના પરથી નવી નવી બીજી મૂર્તિઓનું નિર્માણ થયું. તો કે મથુરા શૈલીમાં કઈ કઈ મૂર્તિઓ બની હશે એવો આપણે પ્રશ્ન થાય તો કે એ વખતે અમરાવતીની કલાકૃતિ એ જમાનામાં બનેલી. પછી રાજગૃહમાં દોડતો પાગલ હાથી જેને જોઈને ગભરાઈ ગયેલા નર નારીઓ હતા એ સ્થાપત્ય પણ મથુરા શૈલીમાં બન્યું હતું. અને એ પછી આવે છે દક્ષિણ ભારતની દ્રવિડ શૈલી. દક્ષિણ ભારતની વાત કરીએ છીએ તો કે દક્ષિણ ભારતમાં પાછી ક્યાં વિકસી હશે? તો કે કૃષ્ણા અને ગોદાવરી નદીઓના આસપાસના વિસ્તારોમાં. કઈ નદી કીધી? કૃષ્ણા અને ગોદાવરી નદીઓના આસપાસના વિસ્તારોમાં સાતવાહન રાજાઓના સમય દરમિયાન આ શૈલીમાંથી બહુ સ્તૂપો બનાવવામાં આવ્યા હતા. મેં કીધું ને પહેલા કે એ જ વખતે બુદ્ધ ધર્મનો વિકાસ વધારે થયો હતો, એટલે મોટા પ્રકારના જે સ્થાપત્યો છે એ બધા બુદ્ધ શૈલીને લગતા વધારે પડતા છે. એટલે કૃષ્ણા અને ગોદાવરી નદીના કિનારે મોટાભાગે સાતવાહન રાજાઓના સમયમાં આ શૈલી વિકસી હતી. આ સ્તૂપોનો આકાર કંઈક અલગ હતો, અર્ધ ગોળાકાર કહી શકાય, એટલે જે આપણે વાળકો હોય છે એ રીતનો અંડાકાર સ્વરૂપ અને ઘંટાકાર ટોચવાળા બનાવેલા હતા. એના પણ થોડા ખાસ શિલ્પો છે. નાગાર્જુનમાં આવેલો કોડાનો સ્તૂપ, અમરાવતીનો સ્તૂપ આ શૈલીમાં બન્યા હશે એવું માની લેવાય છે. આ વાત કરીએ આપણે દક્ષિણ ભારતની દ્રવિડ શૈલીની. ક્યાં વિકસી હતી? કૃષ્ણા અને ગોદાવરી નદીઓના આસપાસના વિસ્તારોમાં સાતવાહન રાજાઓના સમયમાં. પછી આપણે આગળ વાત કરીશું ગુપ્તકાલીન કલાની. ગુપ્તકાલીન કલા તો કે ગુપ્ત યુગમાં શિલ્પ, સ્થાપત્ય, ચિત્ર છે, નૃત્ય છે, સંગીત છે, કોતરકામ, ઘણી બધી વસ્તુઓનો વિકાસ થયો હતો. એ ઘણી બધી વસ્તુ વિકસી હતી. એટલે એ ગુપ્ત યુગનો સમય એ સ્થાપત્ય માટેનો અને કલાકૃતિ માટેનો સુવર્ણ યુગ કહેવાય છે. કારણ કે ગુપ્ત યુગમાં શિલ્પો, સ્થાપત્યો, ચિત્રકળા, નૃત્ય, સંગીત, કોતરકામ બધી વસ્તુનો સારો વિકાસ થયો હતો. અને જે પણ સમયમાં બધી વસ્તુનો સારો વિકાસ થયો હોય એટલે એ સમયને આપણે સુવર્ણ યુગ કહી શકીએ છીએ, કલા માટેનો સુવર્ણ યુગ.